તમારા રજીસ્ટર વાહનના ન ચૂકવાયેલા ઈ-ચલણની રકમ આગામી નવ માર્ચ સુધીમાં ભરી દેવા વડોદરા શહેર પોલીસે અપીલ. વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોના ભંગ કરવા બદલ ઈ-મેમો ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ દંડની રકમ ભરપાઈ ન કરેલ હોય તે વાહન ચાલકોને દંડની રકમ ભરપાઈ કરવા માટે નામદાર વડોદરા શહેર કોર્ટ દ્વારા પ્રી લિટિગેશન નોટિસ આપવામાં આવી રહી છે. એક જવાબદાર અને જાગૃત નાગરિક તરીકે તમારા રજીસ્ટર વાહનના ચૂકવાયેલા ઈ-ચલણની રકમ આગામી નવમી માર્ચ સુધીમાં ભરી દેવા વડોદરા શહેર પોલીસે અપીલ કરી છે. હાલમાં વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વન નેશન વન ચલણ અંતર્ગત ઈ-ચલણ આપવામાં આવે છે. જે ઈ-ચલણની ભરપાઈ જો નેવું દિવસમાં ન થાય તો તે ચલણ વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે. જો વર્ચ્યુઅલ કોર્ટમાં નિશ્ચિત સમયગાળામાં ભરપાઈ ન થાય તો તે ચલણ રેગ્યુલર કોર્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે. તમારા વાહનના રજીસ્ટ્રેશન નંબર પર ઈ-ચલણ ઇસ્યુ થયેલ છે કે નહીં તે જોવા તમે વાહન નંબર પરથી વેબસાઇટ પર ચેક કરી શકો છો. જો ઈ મેમાના દંડની રકમ ભરપાઈ કરવાની બાકી હોય તો નીચે મુજબની વેબસાઇટ અથવા સ્થળ પર ઓફલાઈન પેમેન્ટ ભરી શકો છો. વેબસાઇટ પર આસાન કેન્દ્ર, પોલીસ ભવન, વડોદરા શહેર ખાતે, કારેલીબાગ ટ્રાફિક ઓફિસ, વડોદરા શહેર ખાતે, સયાજીગંજ ટ્રાફિક ઓફિસ, વડોદરા શહેર ખાતે, દિવાળીપુરા કોર્ટ, વડોદરા શહેર ખાતે રૂબરૂ ઓફલાઈન ભરી શકો છો. વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થયેલા ઈ ચલણ વેબસાઇટ ઉપર ભરી શકાય છે.